તો હેલો ગાઈસ મિત્રો, આજે તો થેપલા બની રહ્યા છે. તો જો ગાઈસ, ઓય થેપલો બની રહ્યો છે. તો જો મમ્મી, આવું બના થેપલો.
થેપલો નહીં, વેલણીઓ કે.
હવે વેલણીયા બની રહ્યા છે.
હા, વેલણીઓ કહેવાય આપણે ભાષા, વેલણીઓ કહેવાય.
અમન તો આવડતું નહીં, ખાલી ખાતા આવડે. તો જો ગાઈસ, વેલણીયા બની રહ્યા છે અહીંયા. તો આ હાના લોટનો બની મમ્મી?
ઘઉંના.
ઘઉંના લોટનો બની છે આ.
ઘઉંના લોટનો બનાવ્યો છે.
અને પપ્પુ આઈકણ સિરીઝ જોઈ રહ્યો છે.
સિરીઝ ચાલુ જ નહીં, જોવું હું.
તો જો ગાઈસ, પોરની એટલે અત્યારે કાઢીએ.
ચાલુ રહે તો સારું.
હા, અને જોઈ જોઈ નહીં, આ બોર્ડમાં બોર્ડમાં ભરાય ને કે ચાલુ કે બંધ એ જોયું નહીં. તો જો ગાઈસ, આજના બ્લોગ વિડીયોમાં આજે અમારા ઘરે એવા મુઠિયા બની રહ્યા છે.
હા.
તો જો ગાઈસ, આ મુઠિયો બની રહ્યા છે અને તેને બાફવાની રીત જુઓ. નેચર ચાયણીની નીચે પાણી ભરી દેવાનું, પાણી ભરી દેવાનું અને ઉપર ચાયણી મેકીને તેની ઉપર મુઠિયાનું જે વેલણિયા કર્યા હોય તે મેકવાના અને પછી તેને ઉપર ઢોકીને.
આ બાજુ ગેસ બતાવો. જો અમે હવે સિરીઝ ચાલુ કરીએ છીએ.
તો જો ગાઈસ, અને હવે સિરીઝ ચાલુ થાય જોઈએ. તો જો પપ્પુ ચાલી કરી દે, સિરીઝ બંધ નીકળી એવું લાગી રહ્યું. તો જો ગાઈસ, તો જો
સિરીઝ ઉડી છે.
તો સિરીઝ ઉડી ગઈ એવું લાગી રહ્યું છે.
અરે, એ તો થઈ ગયું હોય છે.
તો આજના બ્લોગ વિડીયોમાં આટલા આપણો બ્લોગ પૂરો થાય છે. મિત્રો, આજે આપણે આ ગબ્બર માટે બધી ખરીદી કરી છે. તો જો ખરીદી કરીએ તમને બતાવું. આ તો જો ગાઈસ, ખરીદી કરી આપણે એ તમને બતાવી દઈશું આજે આપણે.
જો બતાવીએ જો
જો એક આ લપજપ થાય રહ્યો ગોળો અને હોલ્ડર પિન વાયર આ રહી ગબ્બરના કોરેમોર બંધવાની એવી આવે
આ હોલ્ડર બી આ ઓના અંદર લગાવવા માટે.
છૂટા પૈસા.
અને આપણો આ ગોળામાં ઉપયોગમાં આવે અને વૈકતી બીજું કોઈ વાયર લઈ જવો હોય તો તેના માટે હોય પિન ભરાવાનું એ આવે. જુઓ ગાઈસ, આ ગોળો બતા, એ જૂનો ગોળો એટલે આવી રીતે આવે.
અને આ ઓને એક બાર હ નહીં લે
જો ખાલી ભરાઈ દે ગોળો, આપણે ચાલુ કરીને તમને બતાવી દઉં.
એવું
તો જુઓ ગાઈસ, આ ચાલુ કરીને બતાવું.
એટલે આમ ચાલુ કરું.
અને આ જલેબી આપણે ત્રણમાં થાય. જુઓ ગાઈસ, ત્રણમાં થાય. આનું નામ જલેબી ગોળો પિન પ્લગ કહેવાય એનું નામ, આપણને તો નામ નહીં આવડતું.
કહેવાય.
તો જો ગાઈસ, આવો ગોળો થાય હ. જો આવો ગોળો થાય. તો જો ગાઈસ, લપજપ લપજપ ગોળો થાય.
હા,
તો આજના બ્લોગ વિડીયોમાં આ તમને બતાવીશું. અને ગબ્બર બની જાય બની ગયો. અને તો ચલો ગાઈસ, આપણે હવે ગબ્બર જોવા હેડતા હોય ને એવું બનાવ્યું.
ચલો ગબ્બર જોવા જઈએ. હા, ગણેશભાઈ આવી રહ્યા છે મિત્રો, તમે જુઓ.
આ ગળે એવું કરી તો ભણે મિત્ર મિત્ર જો
આમાં આમાં રોધવા બે
આવો ના કરાય.
શું બનાવો? રોટલી?
લાલભાઈ રોટલા કરી રહ્યા છે. તો જો ગાઈસ, ઓય રોટલા કરશી, પંખો ફૂલ ચાલુ છે. તો જો ગાઈસ,
ગણેશભાઈ એસી બેઠામાં જોઈ શકો છો મિત્રો, ગામડાનો દેશી ચૂલો.
ચૂલાનો ના પડાય.
લે બહુ હેડજે. હેડ બોલો, અમે તને માર બહો.